જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે અત્યારે આવ્યા છીએ ગામડે. અમારું ગામ છે જુનાગઢ જિલ્લાનું થાપલા.
નીચે પેલું તો ગંધાડું થઈ ગયું.
તો અહીંયા અમે આવ્યા છીએ અમારા ઘરે ગામડે. ત્યાં વાડે રહેવાનું પણ બીજું મકાન છે અને અહીંયા અમે વાડે આવ્યા છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા અમે વાડીનો બધી મોસમ જે થાય ને એ બધું માલ ભરીએ, કપાસ ને એવું બધું. ઝાડવા છે, આ બધું જામફળી છે. જામફળીમાં જામફળ છે કે નહીં જોઈએ જોઈએ આપણે.
હમ
જોઈ લેવી.
એમ થઈ ગયું ને
આમાંથી એક નીકળ્યું જામફળ, એ મસ્તનું છે.
કઈ છે
જો
ના તો લઈ લે. હું તો જોઈએ તો ન દેખાણ.
ખાય છે એનું પેડાય છોકરા ઉતારી અહીંયા હોય ને
કોઈ રેવા ન દે, કોઈ હોય નહીં ને.
ઘરના છોકરા આવે ને રાતે છે
ગાડી
હા,
હમ
વાળામાં ટપીને કરી આપણે જોઈ લઈ
હાડી જો પણ બાપુજી
જો કેવું છે અમારું ઘર.
એ કે વાહ ભાઈ બધું
આ કાકા છે,
બાપુજી ખીજાશે ખીજાશે તમે.
કોક કોક હોય આમાં.
શું ચાલે
હુડા ખાઈ જતા હોય ને.
હા, એ તો લઈ લીધું.
એ તો લઈ એવડા એવડા થાય આમાં.
ઈડા ઈડા છે મોટા
આ મકાન તો નાખો કે
કેવું છે?
પાણી જેલા કરે ને
હમ હમ
સફેદ કાન તો અહીં બંધ થઈ
અરે કેવું મસ્ત ખટમીઠું છે,
હજી તો આપમાં લેવાનું માટે તૂટી જાય.
ખટ મીઠો છે તો ખાવ
પોચું છે એકદમ.
પાકી ગયો હોય
હમ
તમે ભાઈ ત્યાં હતો મોટો બધું ફૂલ લઈ ગયું બધું એ બાજુ
હમ
લઈ જાય છોકરા આવતા હોય ને, આપણે અહીં રહેતા ન હોય એટલે.
એવા છે કાંદી એવા પોપિયા નો રહેવા દેતા આમાં બંધ થયા સમજ્યો.
હમ પોપિયા જો બહુ જ આવ્યા છે એમાં.
હમ
ઓમાં પોપિયા કેવા આવ્યા છે?
એટલે બે તો કોક લઈ ગયું બધું સમજ્યો.
હમ
વાવલા બે છે લગભગ.
આ મમ્મી, આ મમ્મી, અહીંયા આવ, જો
હા,
હમ
અહીંયા આવ,
ક્યાં
ક્યાં છે ત્યાં?
અહીંયા આવ.
એ આગળ હતા બે ઝીંગા છે ઈ નો લેવાય
એ નાના નાના છે ત્યાં છે ને.
એ વાં હતા
હા છે, એક છે, એક તો ચિંતા છે.
અહીંયા ગાયો માટે ચારો ભર્યો છે.
પાંદડા જેવું લાગે સમજ્યો.
હા, એટલે ખબર ના પડે.
પડે
તો આવું છે અમારું ગામડે મારું ઘર.
આવે ને ઉતારી
તમે લોકોને કેવું લાગ્યું કમેન્ટ કરજો અને
હવે નથી, હવે તમે જોઈ લો.
એરિયા ઝીણકા છે બધા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાસ. અહીંયા.
ઝીણા ઝીણા તો બહુ જ છે જો. નીકળું ઓલા પાસે એક છે, યુવરાજ પાસે. આ નીચે પડ્યું એ મીઠું હશે, મસ્ત હુડાને ખાધેલું જ છે.
એ નથી ખબર.
હા, ખાધા ને મીઠો.
આ હુડાએ ખાધેલું હશે, હુડાએ ખાધેલું. કાકા લઈ લ્યો તો.
હા ના,
એ એવા શું ખબર.
હા,
એ કોઈ તોડી નાખી દીધું બે. આ
પાકેલું છે એકદમ, જો પીળું.
માણા ખાધેલું થઈ ગયા.
હે નહીં ઓય
હા, આપણું નથી આ સતી બાપાનું. ઘા ખાધે ઓરા અહીંયા
સમજાઈ ગયું.
છોકરા આવે ને.
પપ્પા લઈ જાવી
શું છે?
હમ
હે,
ગાય.
હે,
ક્યાં ગાય છે? વાછડી લાગે અંદર.
વાસડો છે.
ક્યાં? ખોલો તો
કોને કોને
અંદર કેમ રાખ્યો? ટાઈટના લીધે.
કૂતરા ખાઈ જાય તો બાપ.
ભાગી તો નહીં જાય ને તો
તો ભાગ્યે જાય.
વાગે છે દાહ ક્યાં?
તો ડેરી
જો નાનું નાનું બધું દક્ષુ
નાનું નાનું
જો દોડે જોઈ.
ફોટા પાડીએ, એ ફોટા પાડીએ.
તો ચાલો આપણે આગલા વિડીયોમાં મળશું.
હવે.
જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.